નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ધણીની નિંદા બનેલી ઘટના વિશે. ભાલ પંથકના બોરુ ગામના ગઢમાં એ છાના માના વાવડ મળ્યા કે ભડલીની કાઠિયાણીઓ એ સમાણું દેવીને દર્શને આવી છે. ભારોજી ઠાકોરે આનંદમાં આવી જઈને પૂછ્યું, એટલે કોના ઘરના? બાપુ, ભોજ ખાચરના પડના જ ઘરવાળા. મૂછો પર હાથ દઈને વાઘેલા રાજા બેઠો થઈ ગયો. એણે આજ્ઞા કરી, ઘોડા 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 સાબદા કરો, આજ કાઠીઓને ખબર પાડીએ કે રાજપૂતોના વેલડા લૂંટતા કેટલી વિશે સો થાય છે. ભોજ ખાચરના ઘરની આયો એ તે મારી મા બહેનો છે. હું રજપૂત છું, પણ મારે આજ તો આ ફાટેલ એ કાઠી ડાયરાને અનીતિના માર્ગ છંડાવી દેવા છે. ભારોજી રાજ ચડ્યો. સમાણીના થાનકમાં એ કાઠિયાણીઓને એ ખબર પડ્યા કે વાઘેલા રાજા ઓજણા વાળવા આવે છે. કુંદડીઓની માફક કે કાઠિયાણીઓના કળેલાટ બોલ્યા. અબળાઓને એકય દિશા સૂઝતી નથી. એણે ચારેય દિશામાં આકુળ વ્યાકુળ નજર નોંધી. સામે એક ગામડું દેખાણું. પૂછ્યું, ભાઈઓ, કયું ગામ? ઉતેળિયું. ગાડા ખેડૂએ કહ્યું, કોનું ગામ? વાઘેલાનું. આય એ બધા પણ ભારાજીના ભાયા થાય છે. ફિકર નહીં બાપ, આપણા વેલડા ઉતેળિયાના ઝાપામાં એ દાખલ કરી દ્યો. એ રજપૂત હશે તો નક્કી એ આપણા રખવાળા કરશે. કાળો કળેલાટ બોલી ગયો. એ વેલડા ઉતેળિયાના એ ગઢમાં જઈ ઊભા રહ્યા. દરબારને બધી હકીકતની જાણ થઈ. એણે કહેવરાવ્યું, આયો હયે જરાય એ ફડકો રાખશોમાં. ભારાજીનો ભાર નથી કે મારે શરણે આવેલાને એ આંગળી લગાડે. ભારોજી ભાલું હિલોળતા આવી પહોંચ્યા. ઉતેળિયાના ધણીએ એ ગઢને દરવાજે આવીને કહ્યું, ભા, રજપૂતનો ધર્મ તને શીખવવાનો નો શીખવવાનો હોય, અહીં ગઢમાં પગ મૂકીશ તો સામસામા લોહી છટાશે. બાકી હા, ઉતેળિયાના સીમાડા વળોટે એટલે તારે ગમે તે કરજે. રજપૂતે રજપૂતની આંખ ઓળખી લીધી હો. અને ભારોજી પાછો ફરી ગયો. અને ઉતેળિયાના ઠાકોરે એ ભડલી સમાચાર પહોંચાડ્યા. ભોજ ખાચર મોટી ફોજ લઈને આવ્યા. કાઠિયાણીઓ તો એ ભડલી ભેળી થઈ ગઈ, પણ એ ભોજ ખાચરના મનનો ડંખ કેમ જાય? બોરુ ગામને માથે ભોજ ખાચરના એ ભૈરવ જેવા પ્રચંડ કાઠીઓ ત્રાટક્યા અને ધીંગાણામાં ભારોજી કામ આવ્યા. ભોજ ખાચર એ ભારોજીનું માથું વાઢીને એ પોતાની સાથે લેતા ગયા. સ્વામીનો ઘાત થયો સાંભળી એ ભારોજીની રજપૂતાણીનું ને સત ચડ્યું. કાયા થરથર કંપી ઉઠી, પણ ચિંતામાં ચિતામાં ચડાય શી રીતે?
ધણીનું માથું તો ખોળામાં જોઈએ ને. રાણીએ સાદ નાખ્યો, લાવો કોઈ મારા ધણીનું માથું લાવો, મારે ને એને છેટું પડે છે. ચારણ બોલ્યો, માથું તો ભોજ ખાચર ભેળું થઈ ગયું. અમે બધાય જઈને ત્યાં મરીએ તોય એ માથું નહીં કાઢે. એ ભોજ છે, કાળ મીંઢ છે. એ બાપ મારા નામથી વિનવણી કરજે. ભોજનું હૈયું એવી વિનવણીથી નહીં પીકળે. રજપૂતાણીના તરફડાટ જોવામાં એ મા પાપિયાને મોજ પડશે. ચારણ, મારા વીર, તારી ચતુરાઈ શું આવે ટાણે જ ખટી ખૂટી ગઈ? માં, એક જ ઉપાય છે, બહુ હીણો ઉપાય છે. મારું સૂળ નીકળી જાય એવું પાતક મારે કરવું પડશે. ખમજો, હું લઈને જ આવું છું. એમ કહીને ચારણ ચડ્યો. મોઢુકામાં આવીને એ આપા ભોજને એણે સમાચાર એ કહેવરાવ્યા કે એક ચારણ તમને બિરદાવા આવ્યો છે. ડાયરામાં જઈને ખમા ભોજલ ખમા કાઢી, ખમા એ પ્રજારણ એવા કંઈક ખમકાર દઈને આપા ભોજનના એ વારણા લીધા અને મધુર અલગથી એણે દુહા ઉપાડ્યા. ભોજા બંધ ભારા તણા કાપ્યા કરમારે પૂળા પવાડે, તે વેરાડ્યા વેળાઉત. હે વેળા ખાચરના કુંવર ભોજા, એ તારી તલવાર વડે તે ભારાજી નામના ભારાના બંધ કાપી નાખ્યા અને યુદ્ધ રૂપી ખેતરમાં એ ભારાના યશરૂપી પૂળા તે વેરણ છેરણ કરી નાખ્યા. વાહ ગઢવા, રંગ ગઢવા, રૂડો દુહો કહ્યો. એમ સૌ કાઠીઓ દુહાને વધાવવા લાગ્યા. ચારણે બીજો દુહો કહ્યો કે કરમાળની કોદાળી કરી એ સજડે કાઢ્યું સૂળ, જડે નહીં જડમૂળ ભારાવાળું ભોજલા. એ ભોજારૂપી ખેડૂ, કે તલવારને કોદાળી રૂપે વાપરીને તે ભારાજીના વંશરૂપ સાઠીઓને મૂળમાંથી જ ખોદી કાઢી. હવે તો એના મૂળિયા પણ એ હાથ લાગવા મુશ્કેલ થઈ પડ્યા છે. એવું વીર્યશાળી કામ તે કર્યું છે. ઓ બા, ગઢવે તો લાખ રૂપિયાનો દુહો કહ્યો. હા, શી એની કરામત, એવી તારીફ થઈ. એટલે બાયો ચડાવી ચારણે આગળ ચલાવ્યું અને માથા મોઢકા તણા, હે કે માથા મોઢુકા તણા ઝાડે બાંધ્યા જે વાઘેલાને વાઢે ભડતે ટાળ્યા ભોજલા. હે વીર ભોજા ખાચર, વાઘેલાને તે માર્યો એટલું જ નહીં, પણ એના માથા તો તે મોઢુકા ગામના ઝાડની ડાળીએ લટકાવ્યા. એમ એક બે ને ત્રણ દુહા કહેવાતા તો ભોજ ખાચરના પાસા બંધી કેડિયાની કસો એ તૂટવા માંડી. એને મોજના તોરા છૂટવા લાગ્યા. ભોજા ખાચરને લાગ્યું કે જગતમાં મારો જોટો નથી, પણ એ ચારણ તો જેમ જેમ દુહા કહેતો જાય કહેતો જાય છે તેમ તેમ એની પાપણો એ ભીંજાતી જાય છે, એના કાળજામાં ઘા પડે છે. એમ ફાટતે હૈયે એણે ભોજા ખાચરની તારીફના વીસ દુહા પૂરા કર્યા. આપા ભોજે હાકલ કરી કે ગઢવા, મોજમાં આવે તે માગી લ્યો, બીજું કાંઈ નહીં બાપા, ભારાજીનું માથું જ એ માગું છું. ભારાજીનું માથું? તમે એને શું કરશો? બાપ ભોજા, મારી માતાને સત ચડ્યું છે, એના ખોળામાં સ્વામીનું માથું પહોંચાડવું છે. ત્યારે તમે ભારાજીના ચારણ છો? હા બાપ. લાવો માથું, મારી માતાને અને એના ધણીને મળવાની વાર થાય છે. ગઢવા, શિરામણ લઈને જજો, શીખ કરવી છે. આપા ભોજ, તારા ગામનું તો અન્ન પાણી પણ મારે ગોમટ છે, અને તારી મારા માલિકના મારતલની શીખ હોય, ભડલીનું રાજ દે તોય ન લઉં. એક વચની હો તો લાવ જટ માથું, ત્યારે મારી કીર્તિ સિદ્ધ ગાય ગઢવા, કે મારી કીર્તિ સિદ્ધ ગાય ગઢવા, રજપૂતાણીને ખાતર. બાકી મારે તો રૂવાડે રૂવાડે કીડા પડજો. મેં ઉઠીને મારા ધણીને વગોવ્યો. એ અન્ન જળ વિનાનો ચારણ એ ભારાજીનું માથું લઈને એ ચાલી નીકળ્યો અને એ બોરુને પાદર રજપૂતાણી ચિતા પર એ ચડી. સૌરાષ્ટ્રની રસધાર ધણીની નિંદા, સૌ ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ઝવેરચંદ મેઘાણી.